આણંદમાં નવા બસ સ્ટેન્ડ પાસે કૂવામાં ભેંસ પડતા ફાયર બ્રિગેડે બચાવ કામગીરી કરી. આણંદ શહેરમાં નવા બસ સ્ટેન્ડ નજીક આવેલી એક કૂવામાં ભેંસ પડી જવાની ઘટના સામે આવી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી. સ્થાનિક લોકોની મદદ સાથે ફાયર બ્રિગેડ ટીમે સંકલિત પ્રયાસો કર્યા બાદ ભારે જહેમત ઉઠાવી ભેંસને સાવચેતીપૂર્વક કૂવામાંથી બહાર કાઢવામાં આવી. સદનસીબે ભેંસ સંપૂર્ણપણે સહી સલામત બહાર આવી હતી. આ ઘટનાથી આસપાસના વિસ્તારમાં ભારે ભીડ એકઠી થઈ. લોકો ફાયર બ્રિગેડની કામગીરીને નિહાળવા માટે ઉમટી પડ્યા હતા. સ્થાનિક લોકોએ ફાયર ટીમની ઝડપી કામગીરી અને તત્પરતા માટે પ્રશંસા વ્યક્ત કરી.
નવા બસ સ્ટેન્ડની પાછળ ભેંસ ખાડામાં પડેલ છે એવો અમારી પર મેસેજ આવતા તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડની ટીમ અહીંયા આગળ આવી ગયેલી. અહીં આવેલા ત્યારે તરત અહીંયા કે સ્થાનિક જે કાર્યકર્તા છે, જે એમને સરપંચ તરીકે ઉર્ફે ઓળખે છે, તેઓ અહીંથી જેસીબીની પણ વ્યવસ્થા કરેલી. એમણે ક્રેન પણ તાત્કાલિક મંગાવી આલેલી અને ક્રેન તથા જેસીબી તથા આપણા માણસ અંદર ઉતરી અને અંદરથી ભેંસને બાંધી અને સહી સલામત રીતે બહાર કાઢી આપેલ છે.
મારા મિત્રોનો નવા બસ સ્ટેન્ડથી ફોન આવ્યો મારી ઉપર, મને કે એક ભેંસ ખાડામાં પડી છે ઊંડોમાં. એ તાત્કાલિક ફાયર બ્રિગેડને ફોન માર્યો મહાનગરપાલિકામાં. એ લોકો તાત્કાલિક આવી ગયા અને સહી સલામત મારી ભેંસને બહાર કાઢી, કોઈ નુકસાન નથી થયું અને ભેંસ સહી સલામત બહાર નીકળી ગઈ છે.